હવે જોઈએ સમાચાર વિગતવાર. તો મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. ખંભાત શહેરમાં એસબી વકીલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની દાદાગીરી સામે આવી છે. બાળકોને ઠંડીમાં બહાર બેસાડવાનો વિડીયો વાયરલ થયો છે. એસબી વકીલ મીડિયમ પ્રાઇમરી સ્કૂલના સંચાલકો અને પ્રિન્સિપાલની દાદાગીરીનો કિસ્સો સામે આવ્યો છે. સ્કૂલમાં થોડા મિનિટ મોડા આવતા 10થી 12 વર્ષની ઉંમરના નાના બાળકોને કડકડતી ઠંડીમાં બહાર બેસાડવામાં આવ્યા, જેને લઈ વાલીઓમાં રોષ ફાટી નીકળ્યો છે. પ્રિન્સિપાલ દ્વારા વાલીઓના વોટ્સએપ ગ્રુપમાં વોઇસ મેસેજ મોકલીને જણાવવામાં આવ્યું કે તમારા બાળકો મોડા આવ્યા છે, તેથી તેમને આખો દિવસ બહાર બેસાડવામાં આવશે. વાલીઓનું કહેવું છે કે આ કોઈ એક દિવસની બાબત નથી. પ્રિન્સિપાલ વારંવાર બાળકો સાથે આમ જ કડક અને અસંવેદનશીલ વર્તન કરે છે. સવારની ફૂલ ગુલાબી ઠંડીમાં બાળકો માત્ર 1થી 3 મિનિટ મોડા આવતા તેમને સ્કૂલના કમ્પાઉન્ડમાં ઠંડા પથ્થર નીચે બેસાડવામાં આવ્યા. આ દ્રશ્યોમાંથી એક વાલીએ વિડીયો બનાવ્યો, જે હવે સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. વિડીયો બનાવતા પ્રિન્સિપાલ મંજરી ગોરડિયા વાલીઓ પર ચીસો પાડી. વિડીયો ઉતારતા વાલીનો મોબાઈલ પણ છીનવી લીધો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. વાલીઓ અને પ્રિન્સિપાલ વચ્ચેની બોલાચાલીનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ત્યારે ખંભાતમાં એસબી વકીલ સ્કૂલના સંચાલકોની દાદાગીરી સામે આવી છે. મોડા આવેલા બાળકોને શિયાળામાં ઠંડીમાં બહાર બેસાડ્યા હોવાનું સામે આવ્યું. વાલીઓએ સમગ્ર ઘટનાને લઈને વિડીયો ઉતાર્યો છે. ત્યારે બાળકોને બહાર બેસાડવામાં આવતા વાલીઓમાં રોષ છે.
હાથમાંથી છીનવી લીધું છે. મારો ફોન મેડમે હાથમાંથી છીનવી લીધું છે. છોકરાઓને રેકોર્ડિંગ ઉતારતો હતો.
હજી તું વિડીયો કરે છે ને, તારા છોકરાઓનું ધ્યાન રાખજે.
એમ પણ આ તમે ખોટું કરી રહ્યા છો.
તું FIR કર.
છીનવી લીધું છે.
તારા નહીં મળે.
મેડમે જબરદસ્તી હાથમાંથી છીનવી લીધું છે.
FIR કર.
મારો ફોન મેડમે હાથમાંથી છીનવી લીધું છે. છોકરાઓને રેકોર્ડિંગ ઉતારતો હતો.
હજી તું વિડીયો કરે છે ને, તારા છોકરાઓનું ધ્યાન રાખજે તું.
એમ પણ આ તમે ખોટું કરી રહ્યા છો. મારી છોકરી SB Vakil English medium primary સ્કૂલમાં ભણે છે. આજે સવારે હું છોડવા સ્કૂલે મૂકવા આવ્યો, ગ્રાઉન્ડમાં ખાલી 3 મિનિટ લેટ થઈ ગઈ છોકરી મારી. તો ગ્રાઉન્ડમાં પ્રેયર એસેમ્બલી થતી હતી ત્યારે હું છોડીને મૂકીને ઘરે ગયો. ઘરે ગયા પછી મને ખબર પડી કે મારી છોકરીને બહાર ગ્રાઉન્ડમાં આટલી ઠંડીમાં બેસાડવામાં રાખી છે. સ્કૂલે એવી જબરજસ્તી એમના સ્વેટર પહેરાવે છે કે જે ઊંચા ભાવે વેચે છે અને તદ્દન પાતળું સ્વેટર જે ઠંડી રોકી શકતું નથી. ને આવી ઠંડીમાં મારા છોકરાઓને ને બીજા અન્ય 8થી 10 છોકરાઓને બહાર ઠંડીમાં બેસાડેલા છે. તો આ માટે જે બાળકોની જે તબિયત ખરાબ થશે કે એમની હેલ્થ પર કંઈ ઇસ્યુ આવશે તો એની જિમ્મેદારી સ્કૂલ ઓથોરિટી લેશે કે કોણ એના ઉપર હાથ રાખશે? સ્કૂલનું નામ SB Vakil English medium primary school છે.
વધુ વિગત સાથે અમારા સંવાદદાતા હેતાલી શાહ જોડાઈ ગયા છે. હેતાલી, sb vakil સ્કૂલના સંચાલકોની દાદાગીરી સામે આવી છે. શિયાળાની સવારમાં બાળકોને બહાર બેસાડ્યા હોવાની ઘટના સામે આવી. શું છે વધુ વિગત?
જી ઉર્વી, જે પ્રમાણે અત્યારે શિયાળાની શરૂઆત થઈ છે અને સવારની જ્યારે સ્કૂલ હોય છે ત્યારે જે નાના બાળકો હોય છે તેઓને સવારે વહેલા ઉઠવામાં તકલીફ થતી હોય છે અને તેને લઈને જ ક્યાંક ને ક્યાંક બાળકો સ્કૂલે થોડા મોડા પહોંચે છે. પરંતુ ખંભાતની જે સ્કૂલનો જે મામલો સામે આવ્યો છે તેમાં બાળકો માત્ર 2 કે 3 મિનિટ મોડા પહોંચ્યા હતા અને તેમને જે શિક્ષાના ભાગરૂપે, એટલે કે જે ડિસિપ્લિન જે સ્કૂલનું જળવાવું જોઈએ એ ના જળવાયું અને તેને લઈને શિક્ષાના ભાગરૂપે તેઓને જ્યાં સ્કૂલનું પૂરું ના થાય ટાઈમિંગ ત્યાં સુધીના તેઓને બહાર બેસાડવામાં આવ્યા હતા. વાલીઓને આની જાણ થતા તેઓમાં ઉગ્ર રોષ વ્યાપી ગયો હતો, કારણ કે માત્ર 2-3 મિનિટ મોડું થતા જ આટલું મોટી શિક્ષા બાળકોને ભણતરથી પણ વંચિત રાખવામાં આવ્યા હતા. તેને લઈને જે વાલીઓ છે તેમના દ્વારા anand જિલ્લા શિક્ષણ અધિકારીને પણ રજૂઆત કરવામાં આવી હતી, જેને લઈને જે
જી જી
anand જિલ્લા શિક્ષણ અધિકારી છે તેમના દ્વારા આના અંગે તપાસ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે. સાથે જ જેવી આ વાત જે છે વાયુ વેગે પ્રસરી, જેને લઈને જે સ્કૂલના સંચાલકો છે તેમના જે એક વોટ્સએપ ગ્રુપ છે, જે વાલીઓને તમામ જે સ્કૂલની ઇન્ફોર્મેશન છે તે ગ્રુપ દ્વારા આપવામાં આવે છે, તેમાં એક નોટિસ જારી કરવામાં આવી અને નોટિસમાં જણાવવામાં આવ્યું કે દરેક વાલી મિત્રોને જણાવવાનું કે જો આપનું બાળક સવારે શાળામાં સમયસર નહીં આવે તે દિવસે તેઓને શાળાના ગ્રાઉન્ડમાં જ બેસાડી રાખવામાં આવશે, તેમને આખો દિવસ ક્લાસમાં બેસવા દેવામાં આવશે નહીં અને તે દિવસે તેની ગેરહાજરી મૂકવામાં આવશે, જેની વાલીઓએ નોંધ લેવી અને પાછળથી કોઈ પણ જાતની તકરાર કે દલીલ સાંભળવામાં નહીં આવે તેવી એક નોટિસ જે છે વોટ્સએપ ગ્રુપમાં મૂકવામાં આવી છે. તેને લઈને શાળા સંચાલકોની જે દાદાગીરી છે તે સામે આવી છે અને આટલી એક 2-5 મિનિટનું પણ જો મોડું થાય અને જો આવી ગંભીર સજા બાળકોને આપવામાં આવે તે યોગ્ય નથી તેવી હાલ ચર્ચા જોર પકડી છે.
જી
જી ઉર્વી.
જી હેતાલી, સમગ્ર ઘટના સામે આવ્યા બાદ વાલીઓ દ્વારા રજૂઆત કર્યા બાદ સ્કૂલ સંચાલકો દ્વારા કોઈ નિવેદન આપવામાં આવ્યું છે કે કોઈ પ્રતિક્રિયા સામે આવી છે ખરી?
જેવી જ આ ઘટના સામે આવી, જે જિલ્લા શિક્ષણ અધિકારી છે તેમને રજૂઆત કરવામાં આવી. આ મામલે આપણે આચાર્ય મંજરીબેન ગોરડિયા સાથે ટેલિફોનિક સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો હતો કે એમના તરફથી કોઈ નિવેદન આપવામાં આવે, પરંતુ તેઓએ પોતાનો અવાજ ખરાબ છે તેમ કહીને તેઓ કંઈ નહીં જણાવી શકે તેવું નિવેદન આપીને હાલ આ સમગ્ર મામલેથી બચવાનો પ્રયત્ન કર્યો છે અને જે પણ કહેશે એ આવતીકાલે તમને નિવેદન આપવામાં આવશે તેવું એમણે જવાબ આપીને હાલ તો એમણે આ સમગ્ર મામલા પર કોઈ પણ જવાબ ન આપીને બચવાનો પ્રયત્ન કર્યો હોય તેમ હાલ લાગી રહ્યું છે. ઉર્વી.
જી હેતાલી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. sb vakil સ્કૂલના સંચાલકોની દાદાગીરી સામે આવી છે. મોડા આવેલા બાળકોને બહાર બેસાડવામાં આવતા વાલીઓમાં રોષ વ્યાપી ગયો છે.